દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર ખાતે શિશુ વિહાર સંસ્થામાં યોજાયેલા નેત્રયજ્ઞ દ્વારા એક્યાસી જરૂરતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. સ્વર્ગવાસ કનુભાઈ શાહની સ્મૃતિમાં ચારસો નેવુંમો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શિશુ વિહાર સંસ્થામાં યોજાયેલ ગયો. તેમજ સૌ નંદલાલ મણિલાલ શંકર પંડ્યા ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી ચારસો એકાણુંમો પ્રભુ કૃપા નેત્રયજ્ઞ તારીખ છવ્વીસ જુલાઈના રોજ શિશુ વિહાર પ્રાંગણમાં યોજાયો. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞ એકાસી દર્દીઓની આંખ તપાસ ડૉક્ટર શ્રી ચંદ્રકાંતાની ટીમ દ્વારા કરવામાં આવી, જેમાં તમામને શિશુ વિહાર પરિસરમાં ડૉક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ એકત્રીસ દર્દીઓને કેટરેક્ટ સર્જરી માટે તેમજ દર્દીઓમાં ચૌદ સહાયકોને બ ખાસ બસની વ્યવસ્થા વીરનગર લઈ જવામાં આવ્યા. દર્દી દેવભવની ભાવનાથી વર્ષે ઓગણીસો અડસઠથી ચાલતા પ્રભુકૃપાના નેત્રયજ્ઞમાં શિશુ વિહાર સંસ્થામાં તમામ કાર્યકરોને ખૂબ જ સરસ સેવા આપી હતી. VARDHMAN NEWS, Pravin Varjani, Bhavnagar.